પ્રોટીન વિટામિનથી ભરપૂર, ના ખાંડ ના ચાસણી લેવાની ઝંઝટ, એકદમ હેલ્ધી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
વારંવાર થાક લાગતો હોય, કમજોરી રહેતી હોય, જેમને વિટામિન ઘટતા હોય ને તેમને દરરોજ માત્ર આ એક ટુકડો ખાઈ લેવાનો. આખો દિવસ તમને એનર્જી ભરપૂર રહેશે, વાળનો ગ્રોથ સારો થશે, સ્કિન સારી થશે. તો હેલ્થમાં ખૂબ જ બેનિફિટ આપે તેવી ચાસણી વગરની એકદમ સિમ્પલ અને સરળ રીતે અને કોઈ પણ લોટ વગર આપણે આ મીઠાઈ બનાવીશું. મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે, એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે લેશું એક કપ સિંગદાણા. સિંગદાણામાં ભરપૂર માત્રામાં પ્રોટીન તમને મળી રહેશે અને પચવામાં પણ તમે જો આ રીતે બનાવશો ને તો હળવા રહેશે. હવે એને સારી રીતે પહેલાં શેકી લેવાના. તમે અહીંયા દેશી સિંગદાણા લીધા છે, તમારી પાસે જે પણ સિંગદાણા અવેલેબલ હોય ને એ લેવાના. દેશી છે ને એ ખૂબ જ ગુણકારી છે, એટલા માટે હું દેશીનો યુઝ કરું છું. આ રીતે થોડા શેકાઈ જાય ને એટલે ચેક કરી લેવાનું. પછી એને એક પ્લેટમાં આપણે કાઢી અને હલકા ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે બીજી વસ્તુને પણ શેકી લઈએ, જે ખૂબ જ હેલ્થ માટે બેનિફિટ આપે. ઓટ્સ તો બધાને ખાવા પસંદ નથી હોતા, એટલા માટે હું ઓટ્સમાંથી બનાવું છું. તો મેં અડધો કપ ઓટ્સ, ચાર બદામ, ચાર કાજુ અને મગજતરીના બી સાથે પમ્પકિનના બી લીધા છે. વન ફોર્થ કપ દાળિયા લીધા છે, જે ખાસ કરીને જેમને શરદી ઉધરસ રહેતી હોય ને એમને આ મીઠાઈ બેસ્ટ છે, કારણ કે તમને શરદી ઉધરસ પણ નહીં થવા દે, તમારે ઇમ્યુનિટી બહુ સારી એવી કરશે, એનર્જી પણ ભરપૂર આપશે અને સાથે બધા જ વિટામિન અને પ્રોટીન તો ખૂબ જ મળશે. તો જેમને વાળ ખરતા હોય, સ્કિન ડેમેજ થતી હોય, પિમ્પલ્સ થતા હોય અને જેમને કમર હાડકાના દુખાવા હોય એમના માટે આ બેસ્ટ છે. જેમની વેટ લોસ ન થતું હોય અને જેમને વેઇટ પણ ન વધતું હોય ને એ બધા માટે બેસ્ટ છે. વેટ લોસ જેમને કરવું છે ને એને થોડી ખાવાની અને જેમને વેટ ગ્રેન કરવું છે ને એને વધારે ખાવાની. હવે આ બધું શેકાઈ જાય ને એટલે પ્લેટમાં કાઢીશું. સાથે વન ફોર્થ કપ અહીંયા મેં સફેદ તલ લીધા છે, એ પણ હું અહીંયા દેશી સફેદ તલ લઉં છું. તમારી પાસે પોલીસ હોય ને તો પોલીસવાળા લઈ શકાય. એને પણ સારી રીતે શેકી લેશું. તો ગેસની એકદમ લો ફ્લેમ રાખશું. તલને શેકાતા બહુ ઓછો સમય લાગે છે. તો તમે આવી પ્રોટીન વિટામિનથી ભરપૂર હેલ્ધી મીઠાઈ ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, તલ પણ સરસ રીતે શેકાઈ ગયા છે, તો એને પણ એક પ્લેટમાં કાઢી લેશું, ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણા સિંગદાણા પણ હવે ઠંડા થઈ ગયા, તમે જુઓ. અને તમે એના ઉપર આ રીતે ક્રેક દેખાતા હશે, હાથથી આ રીતે રબ કરશો ને ઘસશો ને એટલે એના તરત જ ફોતરા નીકળી જશે.
તો તમારી પાસે પહેલેથી જ શેકેલા સિંગદાણા હોય ને તો એનો પણ યુઝ કરી શકાય. આ રીતે બધા ફોતરા કાઢી સાફ કરી લેશું અને હવે આપણે એનો પાવડર તૈયાર કરવાનો છે. તો પહેલાં સિંગદાણાને આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરીશું, અધકચરા વાટી તૈયાર કરીશું. એનો તેલ ના નીકળી જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું. એકથી બે જ વાર પલ્સ મોડમાં ચલાવવાનું એટલે આવો પાવડર તૈયાર થઈ જશે. જો આ રીતનો પાવડર તૈયાર થઈ જાય ને અધકચરો, પછી આપણે જે ઓટ્સવાળું મિક્સર તૈયાર કર્યું છે ને તે બધા વસ્તુને અહીંયા એડ કરી દઈશું અને એને પણ આપણે પલ્સ મોડમાં ચલાવીશું. તલને હું અહીંયા એડ નથી કરતી, તમારે એડ કરવા હોય તો કરી શકાય. હવે અહીંયા એકથી બે વાર જ મિક્સરને ચલાવીશું એટલે સરસ રીતે બધો પાવડર તૈયાર થઈ જશે. તમે જુઓ, આ રીતનો થોડો દરદરો મેં એટલે કે કરકરો પાવડર રાખ્યો છે, એનાથી ખાવામાં ખૂબ સરસ લાગશે. તો એના માટે હવે એક બોલમાં આ બધી વસ્તુને કાઢી લેશું. આ રીતનો પાવડર તૈયાર કરી તમે ફ્રીઝમાં એક મહિના સુધી સ્ટોર પણ કરી દો અને પછી જ્યારે મીઠાઈ બનાવવી હોય ને ત્યારે તરત જ બનાવી શકાય. હવે મેં અહીંયા તલ આ સમયે એડ કર્યા છે. તલનો ક્રંચ છે ને ખાતી વખતે તમને ચીક્કી જેવો આપશે, એટલા માટે તમે આ રીતે અલગથી એડ કરજો. ફ્લેવર એડ કરવી હોય ને તો અહીંયા તમારે કોઈ પણ પાવડરની ફ્લેવર એડ કરી દેવાની. હવે હું અહીંયા એક ચમચી ઘી લઉં છું. ઘીને સરસ રીતે ગરમ થવા દેવાનું અને એમાં સ્વાદ પ્રમાણે ગોળ એડ કરવાનો. મેં અહીંયા દેશી ગોળ જ લીધો છે અને દોઢ કપ જેટલો લીધો છે, કારણ કે જે આપણે મિક્સર તૈયાર કર્યું ને એ બે કપથી થોડું વધારે તૈયાર થયું છે, એટલા માટે તમે તમારા સ્વાદ પ્રમાણે ગોળ લઈ શકો. ગોળમાં આપણે કોઈ ચાસણી નથી કરવાની, માત્ર ગોળને મેલ્ટ કરવાનો છે. અને આ મીઠાઈ તમે બે મહિના સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય, કારણ કે આપણે એમાં દૂધ, પાણી કોઈ વસ્તુ એડ નથી કરતા, તો એ લાંબો સમય સુધી સારી રહેશે. અહીંયા તમને જો જરૂર લાગે ને તો તમારે ગોળ છે ને એ વધારે એડ કરવાનો, ઓછો એડ કરવો હોય ને જો ઓછું ગળ્યું પસંદ હોય ને તો એ પ્રમાણે એડ કરવાનો. હવે અહીંયા ચલાવતા રહી આપણે ગોળને સારી રીતે મેલ્ટ કરી લેવાનો છે અને ખાસ એ ધ્યાન રાખવાનું કે એમાં કોઈ ચાસણી ના થઈ જાય, વધારે પડતા બબલ્સ ના આવી જાય, નહીંતર આ મીઠાઈ છે ને કઠણ બનશે, સોફ્ટ નહીં બને. કારણ કે જો આ મીઠાઈ સોફ્ટ હશે ને તો ખાવાની પણ મજા આવશે અને તમે એને લાંબો સમય સુધી રાખશો ને તો પણ ડ્રાય નહીં થાય, કઠણ નહીં થાય ને કડક પણ નહીં થાય. તો એ ખાસ ધ્યાન રાખીશું. હવે અહીંયા તમે જુઓ, આ રીતે હું ચમચાને ચલાવું છું ને એટલે બધા જે ગોળમાં ગાંગડીઓ છે એટલે કે ટુકડા છે ને એ બધા મેલ્ટ થઈ જશે અને આ રીતનો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જશે. બસ આ રીતે ગોળ ઓગળી જાય ને ત્યાં સુધી થવા દેવાનું છે. હવે આ રીતે ગોળ ઓગળ્યા પછી આપણે જે પાવડર તૈયાર કરીને રાખ્યો છે ને તે બધો એડ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરીને પણ તમે મિક્સ કરી શકો છો અને ગેસ ચાલુ રાખીને પણ મિક્સ કરી શકો છો. પણ ગેસ ચાલુ રાખો ને તો તમારે એકદમ લો ફ્લેમ ઉપર રાખવાનું અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ કરતી વખતે થોડી સ્પીડ રાખવાની. અને હા, જો તમને ઘણીવાર એવું થતું હોય, આ રીતે આપણે કોઈ પણ લોટ એડ કર્યો હોય અને પછી મિક્સ કરતા હોય તો ઘણીવાર ગોળ ઓછો થતો હોય, ઘણીવાર ઘી ઓછું થતું હોય, એવો પ્રોબ્લેમ જો તમને મીઠાઈ બનાવતી વખતે આવતો હોય ને તો આ સમયે તમારે થોડું ગરમ કરી ઘી એડ કરવાનું, એટલે ક્યારેય છૂટું છૂટું નહીં રહે, બાઇન્ડિંગ સરસ આવી જશે. અને મને આમાં ઘી કે કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી લાગી, એટલે હું કંઈ એડ નથી કરતી. આ રીતે બાઇન્ડિંગ આવી જાય છે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તરત જ કોઈ પણ પ્લેટ કે ટ્રેમાં સેટ કરી દઈશું. જેવો તમારે શેપ આપવો હોય ને એવો પતલો થીક એ રીતે આપી દેવાનો. આ રીતે મિક્સર તમને અત્યારે ડ્રાય લાગતું હશે, તમને એવું લાગશે કે આનો શેપ કેવી રીતે આવશે, કેવી રીતે ઢેફલી એટલે કે મીઠાઈ બરફી સેટ થશે, પણ તમે ટેન્શન ના લ્યો, એકદમ સરસ રીતે થઈ જશે. આગળ પણ હું તમને કહું કે આ રીતનું જો તમારું ડ્રાય ડ્રાય મિક્સર લાગતું હોય અને તમારે ઓછા ઘીમાં તૈયાર કરવી હોય ને તો તમારે શું કરવાનું, આ રીતે એકદમ સરસ રીતે પ્રેસ કરી દેવાનું. પછી કોઈ ચમચી કે કોઈ વાટકો લઈ લેવાનો, એના પાછળના ભાગમાં હલકું ઘી લગાવી દેવાનું અને પછી તમારે આ રીતે સેટ કરવાનું, એટલે સરસ સેટ થઈ જશે. મારે એમ જ સેટ થઈ ગયું છે, એટલે હું ઘીવાળો ચમચો કે વાટકો નથી યુઝ કરતી. ઉપરથી તમે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. અને પછી એને દસ જ મિનિટ આપણે ઠંડી થવા દેવાની, દસ જ મિનિટમાં સેટ થઈ જશે. તમે એને દસ મિનિટ ઠંડી થવા દીધી, હલકી ગરમ છે ત્યારે જ હું એમાં કટ લગાવી દઈશ અને સર્વ કરીશ, તો પણ કોઈને ખબર નહીં પડે કે આ ગરમ છે, પણ સુપર ટેસ્ટી બનશે. બનાવવી તો એકદમ સિમ્પલ છે અને હેલ્ધી તો એટલી છે કે વારંવાર બનાવશો. આ રીતે કટ લગાવી અને પછી એને એકથી બે મહિના સુધી સ્ટોર કરી શકાય છે. લાંબો સમય સુધી સારી રહે છે. દરરોજ માત્ર એક ટુકડો ખાઈ લેવાનો, પ્રોટીન, વિટામિન, એનર્જી ભરપૂર મળી રહે છે અને નાના બાળકોને પણ તમે ખવડાવી શકો છો. ઘરમાં જ બનેલી આવી હેલ્ધી પ્રોટીનથી ભરપૂર મીઠાઈ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એકદમ દાણેદાર બને છે, હેલ્ધી બને છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. તમે જુઓ, મીઠાઈને હું તમને નજીકથી બતાવું તો કેટલી પરફેક્ટ જાળી પડી છે આ રીતે અને દાણેદાર છે. હાથથી તમે આ રીતે તોડશો ને તો તમને ખબર પડશે કેટલી સુપર સોફ્ટ છે, કોઈ કડક નથી થઈ અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે. તો તમે જો આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જલ્દીથી ટ્રાય કરજો અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે.